સુરતના ઈચ્છાપોરમાં પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત 16મી ડિસેમ્બરે તુષાંક ત્રિવેદીની પત્ની નીલુબેન, જે હાલમાં ગર્ભવતી હતી અને ઘરે અકેલા હતા, ત્યારે તેમના એપાર્ટમેન્ટમાં રહેતો જતીન ઉર્ફે જતીનસિંહ અત્તરસિંહ ચૌધરીએ તેમના ઘરના દરવાજાને ખખડાવ્યો હતો. ઇચ્છાપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત 16મી ડિસેમ્બરે તૃષાંત ત્રિવેદી અને પત્ની નીલુબેન, જે હાલમાં ગર્ભવતી હતી, તેઓ ઘરે એકલા હતા, ત્યારે તેમના એપાર્ટમેન્ટમાં રહેતો જતીન ઉર્ફે જતીનસિંહ આંતરસિંહ ચૌધરીએ તેમના ઘરના દરવાજાને ખખડાવ્યો હતો અને તેઓએ દરવાજો ખોલતા જ નીલુબેનની આંખમાં મરચાની ભૂકી નાખી હતી. તેઓને માર મારતા બેહોશ થઈ ગયા હતા. ત્યારબાદ આરોપી તેમના ઘરમાંથી દાગીના સહિત લાખોની મત્તા ચોરી ભાગી ગયા હતા ને ઈજાગ્રસ્ત નીલુબેનને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ ઇચ્છાપોર પોલીસે પીઆઈ એસી ગોહિલના માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરી હતી અને આરોપી જતીન ઉર્ફે જતીનસિંહ અંતરસિંહ ચૌધરીને હિમાચલ પ્રદેશના મનાલીથી ઝડપી પાડવામાં આવ્યો હતો.
જી સાહેબ, ઈચ્છાપોર પોલીસ સ્ટેશને ગણતરીના દિવસોમાં લૂંટનો આરોપી પકડવામાં આવે, ક્યાંથી પકડવાનો છે?
ગત તારીખ 16 ડિસેમ્બર 2025ના રોજ અત્રેના ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં એક ગર્ભવતી મહિલાની આંખમાં મરચાની ભૂકી નાખીને તેને માર મારવાની બનાવ ધ્યાનમાં આવેલ હતો. આ બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશન, ઇચ્છાપોર પોલીસ સ્ટેશન કે જે એમ ડિવિઝન અને ઝોન 7 હેઠળ આવે છે, તેના ઇચ્છાપોર ખાતે આવેલ સ્વાગત રેસિડેન્સીમાં રહેનાર 501માં રહેનાર જતીનસિંહ અંતરસિંહ ચૌધરીએ તેમના જ બિલ્ડિંગમાં ત્રીજા માળે રહેતા ભોગ બનનાર કે જેમનું નામ નીલુબેન શશાંક દ્વિવેદી છે, તેમને ઘરે જઈ દરવાજો ખટખટાવી દરવાજો ખોલતા તેમની આંખમાં મરચાની ભૂકી નાખી તેમને પાડી દીધેલ હતા અને તથા તેમને સ્ક્રૂ ડ્રાઈવરથી ઈજા પહોંચાડેલ હતી. આ વિગત અન્વયે જ્યારે ફરિયાદી પોલીસ સ્ટેશન આવ્યા હતા અને તેમણે ફરિયાદ નોંધાવી હતી, તો મરચાની ભૂકી નાખી તેમની પર હુમલો કરવાના બનાવની ફરિયાદ લેવામાં આવી હતી. ત્યારબાદ પાછળથી જણાયું હતું કે તેઓના ઘરમાંથી રહેલા ઘરેણાં ગાયબ છે. આથી ઘરેણાના લૂંટની પણ આમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના, મહેરબાન અધિક પોલીસ કમિશનર સેક્ટર 2 શ્રી કે એન ડામોર સાહેબ તથા ડીસીપી ઝોન 7 શ્રી શેફાલી બરવાલ સાહેબનાઓની ગંભીર ગુનાના આરોપીઓને પકડવાની સૂચનાના અન્વયે ઇચ્છાપોર પોલીસ સ્ટેશનની ટીમ વિસ્તારમાં લગભગ 150 જેટલા સીસીટીવી તપાસતા આ કામના આરોપી જતીનસિંહ અત્તરસિંહ ચૌધરી પોતાની એક્ટિવા લઈને નાસી જતા જણાયા હતા તથા રેલવે સ્ટેશન તરફ જતા જણાયા હતા. વધુ તપાસ કરતા તથા રેલવે સ્ટેશનના સીસીટીવી તપાસતા તે ઓખાવાળી ટ્રેનમાં બેસી ગયેલ જણાયા હતા. વધુમાં આ આરોપીએ પોતાનો ફોન નંબર બંધ કરી દીધો હતો. તેમ છતાં તાત્કાલિકમાં સીડીઆર મેળવી તપાસતા તેમણે તેમની અમદાવાદ રહેતી સ્ત્રી મિત્રના ખાતામાં પૈસા જમા કરાવવાનું ધ્યાનમાં આવેલ હતું. આ વ્યક્તિના પણ અમોએ જ્યારે બેંક ડિટેલ મંગાવી અને તેના પરથી નંબર મેળવી તેમનું લોકેશન મેળવતા તેનું લોકેશન મનાલી ખાતે આવેલ હતું. આથી ઇચ્છાપોર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની એક ટીમ મનાલી ખાતે રવાના થઈ હતી અને ત્યાં રાહદારી તરીકે તેમજ પર્યટક તરીકેનો વેશ ધારણ કરી વિસ્તારમાં રેકી કરી સતત લોકેશનો મેળવીને ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવામાં આવેલ હતો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.